મોટું છે ફૂટી ગયું હે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
ખુજી નથી ગયો તારો ભર્યું હે ચોકલેટ.
તો ફાઇનલી ગાઈસ, સવાર થઈ ગઈ છે અને આજે આપણે કોમે ગયા નથી. અને સવાર સવારમાં અમારો એક ભાઈ
ખોસા નહીં કાઢવાના ને.
ખોસા નહીં જશે ટાઢવા છે.
ખોસા કાઢ્યા બસ નવરા.
અરે લોહણ પાગે તો.
એ લોહણના પાક ગગી માસીને લોહણ ભાજીને નાખીશ તો જો.
કેટલી મહેનત ઓલું કર્યું.
જો ગાઈસ, આ મસ્ત મજાની ચીકુડી છે.
અને તમે નકરો ઓમ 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 કરે કરે અને મારે ખોસા કાઢ કરે નકર ફોન ઓમ ઓમ રાખશે, ઓમ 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 કરશે.
અને આ બાજુ સમ સના ખોસા. હા, એટલે આમ રાખો ને આમ જો.
ના ઇન્સ્ટા રીલ બનાવતો એમ ઘડો અમારે તો કે છે તમારા કરતા હું સારું શૂટિંગ કરું છું.
હા હા હા, એમ તો કરને કોણ ના પડે.
તના પાડી નહીં.
હા, જો સવાર સવાર ભેંસાને હે ને પેટનો ખાડો બુરવા માટે હે ને આવી ગયા છે અમારે જગીબેન ચકુડી લઈને, દાંતરો લઈને ચકુડી વાટવા.
ના તો પાડતા જ નહીં કરી. ચીકોડી કહેવાય.
હા, એ તેની મારા બેટા આવતા નહીં કે
બેટી એમ તો બચારા અત્યારે ખાહું મોતિયા ઉતરાયા તે હાલ ના એ વાત કરો. ઓલા હાલ આવે છે,
મોતિયા
એ જમવા, એ જમવા.
જાય જતા રે, વળી જતા રે.
મોતિયા તો ઉતરાય આવે ને
એ મોતિયા તો મોઘા ભાવના હોય.
લાડવા. મોતિયા કાલ મોતીસુરના લાડવા લાવતો પણ મેં ન લઈ જાવ, ઉતરા થઈ ગઈ છે.
મોતી સૂટ પોતી સૂટ ના લાડવા ના ખાવાના હોય, અત્યારે
તો ચિયા સુર ના ખાવાનું.
એ શરદી થઈ જાય ઢાઢની.
કમાવાનું કરવાનું.
ઓહો, કમાવાનું એમ તો કમાવા જાય હતા, શું કરવા જાય? રખડવા જાય હતા.
રખડવા નહીં જતા, કમાવા જોશો પણ તમે કમાઈને આવતા હોય ને પછી 50-100 રૂપિયા કાયમ લઈને આવતા હોય, શું કરવાનું?
એ તો ખાવા ઓલી તો કમાતા હોય, જો ખાવા ઓલી કમાતા હોય.
ભલે ખાવા ઓલે કમાતા હોય પણ ખાવાથી અદબારું ના ખાવાનું હોય.
એ શું અદબાર રોટલા શાક તો આખી જિંદગી કાયમ હાજ હવાર ખાયા.
રોટલા શાક તો નહીં ખાતા. તો બસ તાર
મરી જાય તો પૈસા માથે નહીં આવે.
હમ, ભેગા નહીં આવે.
ભલે ના આવે.
જીવ વાપરે હા.
જો એરંડામાં આ રચકો નહીં વાટવાનો.
આ ઓલે કાલ બોલે એસી જાય છોકરો માથું ઉઠીને રોવે છે, આ તો જ્યાં પણ કશું મિલતા ના જે.
ઓહો હો, આપણે અસલ બધું છે.
અરે દાદા છોકરાનું વિચારે પેઢિયાનું પેઢિયાનું.
એ એક ઓલે ખબર હે આપણે રાતે જોતો હતા ને તે ગજી ફોનમાં એમ નતો કહેતો ખબર હે,
હા.
શું કહેતો હતો?
ચાર પેઢીનું બેઠા બેઠા ખાઈને એટલું એની કમાઈને ભેગું કર્યું. અને પછી એને
હમ
તે પછી
એક દાડો બેઠા બેઠા વિચાર આવ્યો ને મગજમાં કે મેં ચાર પેઢીનું તો ભેગું કર્યું પણ કે પાંચમી પેઢી શું ખાશે? <laughs> તો એમાં ને એમાં ટાઈમ થઈ ગયું.
એવું એમ કે આવા વિડીયો આવે, તમે આવા વિડીયો જુઓ. છે રાતે 12 વાગ્યાથી ફોન જોતો હતો.
એટલે ઈ હે ને બધો વિચારવા વિચારવા
ઊંઘ નહીં આવતી એટલે બાર વગાડવા પડે.
હા,
મરી ગયો ઈ રહ્યો.
જ્યાં ઘડી આમ કરીને ઓમ ફોન ના થાય ને ત્યાં ઘડી જાગી રહેવું પડે.
રાતે મેં 11:30 ઊંઘ્યો.
ખબર છે મને.
આમ એમ થાય ને કે હવે ફોન
અમે નતા હોઈ ગયા, અમે જાજી જ રહ્યા હતા.
મારાજી જાજી રહ્યા હતા.
એમ થાય ને કે હવે ફોન પકડવાની હિંમત નહીં હાથમાં, પછી સુઈ જવાનું.
હું તો રાતના 2 કલાક માંડ સૂતો હોય તો સૂતો હોય.
એમ મોહનભાઈ તો અમુક ટાઈમમાં હારા વિડિયા આવતા જોતા તો 11:45 ઊંઘ.
લે અત્યારે
પછી ઉઠો કેટલા વાગે?
હે 9
ઉઠો કેટલા વાગે?
9 વાગે
વાગે.
9 વાગે. ઢાઢ બહુ આવે એટલે વહેલા નથી ઉઠતા, ઢાઢના લીધે.
9 વાગે
ઢાઢવા આવે બહુ.
હા,
શું પડે ખબર હે?
તે પછી કશું ના પડે, શું પડે
જબર વાવે તમને આવતી હોય.
ફોન આવવાનો હજી કોઈ હોય.
હવે એમ નહીં. તું તારા મનથી વિચાર કર, આ એક હાલ ઢાઢ પડે તો અમે બે ધડક સહન કરલા, અમારે તો ઢાઢની અસર જ ના થાય ને કરતી. હા, ઉઠે ને હેડ્યા.
એ તો તમને ના.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી જો ગાઈસ આખો ચેડો વાટી રહ્યો છે ચીકુડીનો રંભાઈ એમને ગગીએ બીએ. અને આરે પણ આટલો અડધો આર્યો વાટ્યો છે. અને અમે ભેંસાને બધી નિયાર થઈ ગઈ છે. સામે જો અમારે રંભા કરે છે ભેંસાને નિયાર ચીકુડીની. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો ગાઈસ. તો આગળ શું કામકાજ કરે છે રંભાની તમે જોતા રહેજો. ફરે છે એના સાર લઈને.
આ બધી ચીકુડી નાખી દીધી છે. બાજુ એરંડા છે, મોટા ને મોટા એડા છે.
આ બાજુ ખરા તડકે અમારા ગગીબેને તળે છે ભૂંગળો. અમારા વિવેકને અને દિશુબેનને ભૂંગળા ખાવા હતા એટલે. અને હવે ચા મેલે હે. એટલે એ તો આ મેલતા તો થાળી તો. એન પપ્પા જ્યાં હતા ગોમમાં, એન પપ્પાની વાત જોઈને. ઓલી મકા શું વગાડતા નહીં. શું લાયા, શું લાયા, શું લાવે? ગગી છે આજ બની રહેશે કાલે? એમ હારું, બનાવી દે ફટાફટ. શું લાયા દિશુ?
આપણો છે બાબા.
આપણો જ છે એમ ને? આપણી કંપની ના એમ? આ દિશુ કે આપણી કંપની જ છે.
શું કરો તમે બે જણા?
તાર હારે આવરો.
અમારે હારે શું કામ આવીને?
આવી અમે તારે.
તાર મમ્મી રહી જો કે?
ના ને ના, માર આવી ગયું એના પાસે.
જો ગાઈસ, અમારે દિશુબેન ને વિવેક બી
ખોદ ખોદ જતો રે નહીં મમ્મી.
રંભા આવી છે સાલ લેવા, તે વાહે વાહે આવતા રહ્યા છે. ચીકુડી વાટે છે બેઠા બેઠા. વિવેક, તું તો બેસી ગયો હેઠો.
હમ આએંગે રોટી ખાને.
હે? સાચી રે.
ઈ રે ખાશે, હું કોઈ ખાશી નહીં.
હા, આના કરતા તો સારું હતું.
છે. ઈ પણ એને બીજા ધોરણ નાખવાનું ચાલે ના ધોવા દે.
આ રે મોટે મોટે લઈ લે બધું.
બધા ખોતરી ખોતરી થઈ ગયું.
બે આ ખોતરે આ તો ડાયરેક્ટ લઈ લે તો હટ થઈ જાય ભેગું.
અમે આ છે કે બીજી વખત પોગરાવાની છે. આ તો પોરની ઉજી છે એકદમ નાખી કે નહીં.
હા. સાચી. કલાકાર શું ગાવ હું? આ ડોંગરો ને હોંગરો બધો વાટી જ નાખો.
ઈ નાખે ડુંગળો તારા.
જો કાંઈ સાથે રાયડું અમુક અમુક ફૂલ રહ્યા છે, બાકીનું બધું ફળી આવી ગઈ છે, મેલો પણ આવી ગયો છે. તો આવું કાંઈક રાયડું છે નહીં દીશુડી? અમે તો શું કરું, તને અહીંયા ભારે જ નથી ને ચાઈ.
ભાઈ બેઠી.
બેસ કે બેઠા બેસ કે કે.
ચાલે તારા ફળી.
હા, તો ફાઇનલી સાર પૂરો વાટીને ભેંસન બે બે રંપાઈ કરી નાખી છે ને વાજી જશે 5:30. અને શાક બનાવે છે, વાલોરની ફળિયાનું શાક બનાવે છે અને લસણ ફૂટે છે ને જો ચૂલો હળગાવી દીધો દેશી. તને ચેવું ફાવે આમ દેશી ચૂલામાં?
દેશી ચૂલામાંથી સારું ખાવે. પહેલા દેશી ચૂલામાં રોધતો હતો ને હવે ગેસમાં રોધો.
એમ તો હવે ફટાફટ અમે રંપા
જે જેવી રીતે હોય એવી રીતે વાપરવું પડે, એવું ના હોય પછી.
એવું.
ગેસ પર લેવા ના જવાનું હોય.
તો ફટાફટ એમ કે સબ્જી બનાવી નાખીએ, પછી રોટલા બનાવે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. આજે તો દેશી રોટલા બતાવવાના છે તમને, નહીં?
હા.
બાજરીના.